હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે કરશું પૂરા બ્લાઉઝની જે ટક્સવાળું બ્લાઉઝ છે તેનું કટિંગ. ચાર ટક્સવાળા બ્લાઉઝ છે આપણી પાસે, જે તે સ્લીપનું કાપડ છે તેના ઉપર રાખીને અમે સ્લીવ કટ કરી લીધી છે. તેને આપણે એક સાઈડ જવા દઈએ અને ત્યાર પછી હવે આપણે જે એનો પાછળનો જે ભાગ છે એને રાખીએ છીએ અને અહીંયા જે છે તે આપણે આગળનો ભાગ રાખીશું અને જે આ બેલ્ટ છે તેને આપણે અહીંયા સેટ કરીશું. બેલ્ટના ભાગના મારે થોડોક સાંધો આવશે, કેમ કે બેલ્ટ થોડોક મોટો છે એટલે મારે થોડોક સાંધો મૂકવો પડશે. અને હવે આપણે આને ડ્રો કરી લઈએ છીએ. આ રીતના આપણે પહેલાં કાગળમાં કટિંગ કરી લીધું છે, ત્યાર પછી આપણે આમાં કપડામાં ડ્રો કર્યો છે, જેથી કરીને આપણે જે કટિંગ છે એકદમ સહેલાઈથી થઈ શકે અને બહુ જ સરસ માપ સાથે આપણે કરી શકીએ. આપણે એનું કપડું પણ ઝાઝું નથી જોતું અને સહેલાઈથી આપણે આ કટિંગ થઈ જાય છે. જુઓ મિત્રો, આપણે આ ડ્રો કરી લીધું છે. આ બેલ્ટનું પણ ડ્રો કરી લઈએ છીએ આપણે અને હવે આપણે એનું કટિંગ કરીશું. તો અત્યારે આપણે આ જે એનો અસ્તરનો ભાગ છે તેને લઈ લેશું, જેથી કરીને સરસ રીતે આપણે કટિંગ કરી શકીએ. આ રીતના કટિંગ કરવાથી આપણે કટિંગ પણ ઝડપથી થઈ જાય છે અને આપણો ટાઈમ પણ બચે છે, કેમ કે જે પણ આપણે કસ્ટમરના બ્લાઉઝ આવતા હોય તેનું આપણે પહેલી વાર જો ફર્મો કાગળનો બનાવી લીધો હોય તો પછીથી આપણે એનો ફર્મો બનાવવાની પણ નથી રહેતી જરૂર અને એકદમ સરસ સહેલાઈથી આપણે કટિંગ કરી શકીએ છીએ. આ બ્લાઉઝનો ફર્મો મારી પાસે પહેલેથી જ હતો, જેથી કરીને હું આને પહેલાં મેં કપડાં ઉપર રાખ્યું, અસ્તર જે છે તેના ઉપર રાખ્યું અને ત્યાર પછી મેં આને જે બ્લાઉઝ પીસ છે તેના ઉપર રાખી અને હવે ડ્રો કરી લીધું છે અને હવે કટિંગ કરું છું. આ આપણે એકદમ સીધું અને સરળ કટિંગનું માપ છે. જો તમે પણ આ જ રીતના કરશો તો એકદમ સહેલાઈથી તમારે પણ બ્લાઉઝનું કટિંગ થઈ જશે. તમે પહેલાં કાગળ ઉપર કટિંગ કરીને રાખી દો અને આપણી પાસે જે કોઈ કસ્ટમર હોય છે તેનું આપણી પાસે કટિંગ કરેલું પહેલેથી જ કાગળનું હોય છે, તો આપણે એને જલ્દીથી કટિંગ કરી શકીએ છીએ.
હવે આપણે જે આ બેલ્ટ છે તેનું પણ કટિંગ કરી લઈએ છીએ. સ્લીકનું કાપડ છે એટલે સહેજ ખસી જાય છે, તો આપણે એ રીતના ધ્યાન રાખી અને ત્યાર પછી જ આપણે કટિંગ કરવાનું છે, જેથી કરીને એક પણ ભાગ નાના મોટો ન થઈ શકે. હવે આપણે આ બેલ્ટનું કટિંગ પણ થઈ ચૂક્યું છે. ત્યાર પછી જે પણ આપણી પાસે કાગળ વધશે, કપડું વધશે, તેમાંથી આપણે ગળાપટ્ટી અને ગાજ અને બટન પટ્ટી બનાવશું. કેમ કે આ માજીનું બ્લાઉઝ છે તો આપણે એને હુક ન ફાવે એટલા માટે આપણે એને ગાજ પટ્ટી લગાડી દઈશું. હવે જે પણ પાર્ટ છે તેને આપણે તેના ઉપર રાખી દઈશું, જેથી કરીને આપણે જ્યારે પણ સિલાઈ કરીએ ત્યારે એ પણ પાર્ટ તેના જે છે એ પરફેક્ટ તેના ઉપર રાખી દઈ એટલે બેસી જાય. આપણે વારે ઘડીએ ગોતવા ના પડે. જો આપણે મશીન ઉપર બેઠા હોય તો આપણે એકદમથી તે લઈ અને સિલાઈ કરી શકીએ છીએ. આમાં આપણે થોડોક અહીંયા સાંધો આવશે એટલે આપણે પહેલાં આ જે બેલ્ટ છે તેમાં આપણે સાંધો કરી લેશું અને જો આ નિશાન મેં લગાવ્યું છે, જેથી કરીને આપણે ભૂલી ન જઈએ. તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.